Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું પૌવા બટેટાનો મસ્ત એવો નાસ્તો બનાવવાના છીએ. પૌવા બટેટા તો આપણે ઘણીવાર ખાધા, પણ એકને એક ખાઈએ ને આપણે કંટાળો આવે કે રોજે રોજ પૌવા બટેટા. તો આજે એમાંથી કંઈક નવો નાસ્તો બાળકોના ટિફિન બોક્સમાં પણ આપી આપી શકો, અથવા તો સાંજે તમને પાંચ વાગે નાસ્તો કરવાનું મન થાય તો આ બનાવી શકો. એક બટેકું આપણે અહીંયા છોલીને લીધું છે, કાચું બટેકું લીધું છે. અને અહીંયા એક વાટકી આપણે પૌવા, એક અડધીથી પોણી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, એક ઇંચ આદુનો ટુકડો ખમણી લીધો છે, લીલા ધાણા અને એક મોટું લીલું મરચું આપણે સરસ ઝીણું ઝીણું સુધારી લીધું અને સ્વાદ મુજબ મીઠું. તો પહેલાં આપણે બટેકાને ખમણવાનું છે. એક જે આપણે આદુની ખમણી આવે છે એમાંથી ખમણવાનું છે. અહીંયા આપણે આદુ ખમણી લીધું છે અને એમાંથી આપણે બટેકું ખમણવાનું છે. અને આ પૌવાને મિક્સર જારમાં ઉમેરી અને આપણે એનો ભૂકો તૈયાર કરવાનો, એટલે લોટ જેવું તૈયાર કરવાનું છે પૌવાનું, એટલે એ કાળું ન પડે. તો આખા બટેકાને આપણે આવી જ રીતે એકદમ જો ઝીણું ખમણ થાય ને એવું ખમણી લેવાનું છે. અહીંયા આપણે સાઈડ ઉપર બટેકા પહેલાં ખમણી લીધા હતા. હવે મિક્સર જારની અંદર આપણે પૌવાનો સરસ લોટ જેવું આપણે ક્રશ કરી અને તૈયાર કરી લીધું છે. તો હવે આપણે સાઈડ ઉપર પાણી ગરમ થવા રાખી દઈશું. જે વાટકીથી આપણે પૌવાનો માપ કર્યો તો એ જ વાટકી આમાં પાણી ઉમેરવાનું છે. પાણીને સરસ આપણે ગરમ થવા દઈશું. ગરમ થઈ ગયું છે તો બટેકા આપણે આમાં ઉમેરી દઈશું. નીચવી નીચવીને ઉમેરવાના છે એટલે સરસ આપણા બટેકા પાકી જાય. એકદમ ઝીણા છે એટલે આને પાકતા વાર ન લાગે. અહીંયા બટેકા ઉમેર્યા પછી લીલા મરચાં ઉમેરી દઈશું, ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું, આદું ઉમેરી દઈશું ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી અને થવા દઈશું. થોડીક વાર આપણા બટેકા પાકશે, થોડીક વાર આપણે બટેકાને પકાવવાના છે આમાં. તો આ એકદમ ઝીણું ઝીણું ખમણેલું હોય ને એટલે બટેકા ઝડપથી પાકી જાય છે આપણા, ટૂંકમાં ચડી જાય છે એ.
તો એકદમ સરસ ઉકળી ગયો છે અને સિત્તેરથી એંસી ટકા જેટલા આપણા બટેકા પાકી ગયા છે. તો આપણે જે પૌવાનો ભૂકો કરેલો એ આપણે ઉમેરી અને સરસ આપણે લોટ જેવું થઈ જાય ત્યાં સુધી આપણે આમાં મિક્સ કરવાનું છે. ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે આપણે આમાં મિક્સ કરી દેવાનું છે. લીલા ધાણા પણ ઉમેરી દઈશું. ખીચું તૈયાર થાય ને એવું થઈ જશે આ. તો અહીંયા આપણે એકદમ સરસ લોટ જેવું તૈયાર થઈ ગયું છે, એકદમ ખીચું તૈયાર થઈ ગયું હોય ને એવું આ તૈયાર થઈ ગયું છે. તો એક આપણે ડીશની અંદર તેલ લગાવીને એની ઉપર આને ઢાળી દેવાનું છે, એટલે ઠંડુ થવા દેવાનું છે. ગેસ બંધ કરી દઈશું આપણે. તો અહીંયા આપણે તેલ લઈ લીધું છે, આખી ડીશમાં લગાવી લેવાનું છે સરસ. હવે એને ઠંડુ થવા દેવાનું છે, પછી આપણે આમાંથી નાસ્તો તૈયાર થશે આપણો. આપણે હાથ અડાડી શકીએ એવું સરસ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે આને કટિંગ કરવાનું છે. હવે આમ ચોર ત્રિકોણ શેપ આપવાનો એનો આમ. તો બધાને આપણે આવી રીતે કટ કરી લઈશું. પેનમાં તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે નાસ્તાને તળી લેવાનો છે. તો અહીંયા આપણે શેપમાં કટિંગ થઈ ગયું છે, જો મસ્ત. આ ગરમ હોય ત્યારે કટિંગ કરશો તો સરસ કટિંગ ન થાય, ઠંડુ થાય પછી સરસ એના પીસ પડશે. બધાય પકોડાના શેપમાં આપણે કટિંગ કરી લીધું છે. તો હવે આને આપણે તળવાનું છે. ગરમ થવા દઈશું આપણે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો નાસ્તાને ઉમેરી દઈશું. હળવે હળવે ઉમેરી દેવાનું.
બે સાઈડથી સરસ ક્રિસ્પી થાય એવો આ નાસ્તાને તળી લેવાનો છે મીડિયમ આંચ ઉપર. આવી રીતે બે સાઈડથી એને ફેરવી લેવાનું છે આપણે. બે સાઈડથી આપણે ફેરવતા ફેરવતા ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે આ નાસ્તાને તળવાનો છે. તો ફેરવી લેવાનું, ફેરવતા ફેરવતા તળવાનું છે બધાને. તો અહીંયા આપણા નાસ્તાનો ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આને આપણે બહાર લઈ લઈશું. તો આવા જ બધા નાસ્તાને આપણે તૈયાર કરવાનો છે. આટલો ગોલ્ડન બ્રાઉન કરશું એટલે ક્રિસ્પી ને એકદમ અંદરથી સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ એવો આપણો નાસ્તો તૈયાર થઈ જશે. તો આ નાસ્તાને આપણે બહાર લઈ લઈશું અને બીજા નાસ્તાને આની અંદર આપણે ઉમેરી દઈશું. તો આને પણ સરસ આપણે ક્રિસ્પી એવો બ્રાઉન કલરનો તળી લેશું. આ નાસ્તાને પણ આપણે બહાર લઈ લેશું.
તો તૈયાર છે અહીંયા આપણો પૌવા બટેકાનો મસ્ત એવો નાસ્તો. આ ટમેટા કેચઅપ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. અને આપણે હું તમને તોડીને પણ બતાવું, મસ્ત એવો અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી એવો આપણો નાસ્તો તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.